નમસ્તે મિત્રો, લગભગ 4500 વર્ષ પહેલા ઇજિપ્તમાં એક અજાયબી સર્જાઈ હતી, જે લોકોને આજે પણ આશ્ચર્યચકિત કરે છે. The Great Pyramid of Giza. 147 મીટરની ઊંચાઈએ બનેલ તે માનવ દ્વારા બનાવવામાં આવેલી સૌથી ઊંચી વસ્તુ હતી. લગભગ 4000 વર્ષ સુધી તેને બનાવવા માટે એટલા ભારે પથ્થરનો ઉપયોગ કરવામાં આવ્યો હતો કે આખા પિરામિડનું વજન 6 મિલિયન ટન હોવાનું કહેવાય છે. આજની સૌથી ઊંચી ઇમારત બુર્જ ખલીફા સાથે કમ્પેર કરીએ તો એનું વજન 5 લાખ ટન જ છે. અહીં સૌથી આશ્ચર્યજનક એ વાત છે કે આ કેવી રીતે બનાવવામાં આવ્યું. એ જમાનામાં લોકો પાસે ના તો કોઈ બુલડોઝર હતું, ના ક્રેન હતી, ના તો કોઈ મોટી ટેકનોલોજી નથી. આ લોકો પાસે કોઈ પણ પ્રકારનું કોઈ સાધન પણ ન હતું, પૈડા આવે છે એ પણ નતા, તો પણ આ લોકો એવું મોન્યુમેન્ટ બનાવ્યું કે અત્યારે પણ અસ્તિત્વમાં છે. વિચારીને જુઓ, 4500 વર્ષ સુધી પણ ઊભું છે. ખતરનાક વરસાદ પડ્યો, ખતરનાક તડકો પણ પડ્યો અને વાવાઝોડું પણ આવ્યું, તો પણ આ બિલ્ડિંગ છે અસ્તિત્વમાં છે. દુનિયામાં કોઈ એવી વસ્તુ નથી જે અત્યાર સુધીમાં સર્વાઈવ કરી હોય જે આ ઇજિપ્તમાં pyramid છે. કેવી રીતે આ શક્ય બન્યું, આજના વિડીયોમાં જાણીશું પિરામિડનું રહસ્ય. મિત્રો, આપણે ઇતિહાસમાં જેટલું પાછળ જઈએ એટલું કેવી રીતે બન્યું, શું બન્યું અને ક્યારે બન્યું એ શોધવું મુશ્કેલ છે. તેથી એવો અંદાજ છે કે the Great Pyramid of Giza બનાવવામાં આવ્યો હતો 2560 બીસીમાં. એવું અનુમાન છે કે ફેરો કુફુ દ્વારા બનાવવામાં આવ્યો હતો. એશિયન ઇજિપ્તમાં જે પહેલાના રાજા મહારાજાઓ હતા એમને ફેરો કુફુ તરીકે બોલાવવામાં આવે છે. ફેરો કુફુ રાજા વિશે વાત કરીએ તો આ રાજા વિશે આપણે કંઈ વધારે જાણતા નથી. બસ આપણે એટલું જાણીએ છીએ કે આ સેકન્ડ રાજા હતા. કોઈ નક્કી નથી કરી શક્યું કેટલા વર્ષ શાસન કર્યું, કેટલું શું જીવ્યા એ પણ. કોઈ કેટલાક ઇતિહાસકારો છે એમને થોડુંક અંદાજ લગાવ્યો છે. કોઈ કહે છે 23 વર્ષ શાસન કર્યું, કોઈ કહે છે 63 વર્ષ શાસન કર્યું. આ pyramid નાઇલ નદીના નજીક લોકેટેડ છે. તમે ફોટો અને વિડીયો જોયા છે તો આ એક એકલું pyramid નથી, એની સાથે બીજા બે પણ pyramid છે જે નાના નાના છે. આ ત્રણે સેમ જગ્યા ઉપર બનાવવામાં આવ્યા છે અને એમાં સૌથી મોટો pyramid છે એ the Great Pyramid of Giza, જેને આપણે ગ્રેટ pyramid ઓફ કુફુ પણ કહીએ છીએ. એનાથી નાનો છે ગ્રેટ pyramid ઓફ ખાફરે. એના પછી છે સેકન્ડ લાર્જેસ્ટ ઓફ pyramid, જે pyramid ઓફ ખાફરે છે, જે કુફુના પુત્ર હતો જે ખાફરે, એને બનાવવામાં આવ્યો હતો. એના પછી સૌથી છેલ્લો અને નાનો pyramid છે pyramid ઓફ મેનકોર, જે કાફરેના પુત્ર દ્વારા બનાવવામાં આવ્યો હતો. એ સમયમાં બનાવવામાં આવ્યા હતા આ ત્રણ pyramid. પણ એવું નથી માનવામાં આવતું કે આ ત્રણ જ છે, બીજા પણ 118 નાના નામના pyramid છે જે એનો કોઈ શેપ નથી, કોઈ આકાર નથી, પણ એ 118 બીજા પણ pyramid બનાવવામાં આવ્યા હતા. આ બધા pyramid જે વેધરના કારણે અડધા અડધા તૂટી ગયા છે, અત્યારે કંઈ એટલું ખાસ અસ્તિત્વમાં રહ્યા નથી, પણ સૌથી સારામાં સારા હોય તો આ ત્રણ pyramid છે અને આ ત્રણમાં પણ સ્પેશિયલ છે the Great Pyramid of Giza. શું હતું આ બનાવવાનું કારણ? એ કારણ એ હતું કે આ જે pyramid છે એ કબર તરીકે ઉપયોગ કરવામાં આવ્યો હતો. એમના જે ફેરોઝ હતા એમને દફનાવવામાં આવ્યા હતા આ પિરામિડની અંદર. વાત એ છે કે મિત્રો, આ જે ઇજિપ્તના હતા માણસો એ બધા આફ્ટર લાઈફમાં વિશ્વાસ રાખતા હતા. એ લોકોનું માનવું એવું હતું કે મર્યા પછી જિંદગી પૂરી થતી નથી.
મર્યા પછી આત્મા અંડરવર્લ્ડમાં જાય છે એવું માનતા હતા અને પછી ભગવાન ત્યાં આપણી આત્માને જજ કરે છે એવું માનતા હતા. જે લોકોએ સારું કર્યું છે એ આફ્ટર લાઈફમાં જીવતા જ રહે છે હંમેશા એવું માનતા હતા. એમના રાજા એવું માનતા હતા કે આફ્ટર લાઈફમાં આપણે આ બધી વસ્તુ જોઈશે, એટલે એ આ પિરામિડમાં એ ખાવા પીવાનું, કપડાં, બધી જ વસ્તુ એ એમની સાથે રાખતા હતા અને ક્યારેક એ આફ્ટર લાઈફમાં કામ આવશે એવી રીતે. તો જ્યારે રાજા મરી જતા હતા ત્યારે એમની જે દફન વિધિ હોય છે ત્યાં એમની સાથે સાથે આ જેટલી પણ વસ્તુઓ છે એ દફનાવવામાં આવતી હતી. તો આ બધી વસ્તુ આપણને કેવી રીતે ખબર પડી? જેમ કે આ પિરામિડમાં ખાલી દફનાવવામાં જ આવતું હતું. તો આ બધું કારણ એ છે કે જે ત્યાં લિપિ લખેલી છે એ લિપિમાં બધું લખેલું છે અને એ બધું અલગ અલગ આપણને માહિતી આપે છે. ઘણા ખરાનો અલગ અલગ વિચારો હતા. જ્યારે એમને શોધ કરવામાં આવી ત્યારે કંઈ ખાસ મળ્યું નહોતું હતું પિરામિડમાંથી, પણ બધા એવું માનતા હતા કે આ દફન વિધિ માટે છે. અને બીજા એવા વિચારો હતા કે આ વીજળી પાવર ઉત્પન્ન કરવામાં એક પાવર સ્ટેશન છે એવું પણ માનતા હતા. એટલા પણ આ લોકો માને છે, એવું કહેવામાં આવે છે એશિયન ઇજિપ્તન લોકો હતા એ વીજળી પહેલાથી શોધી કાઢી જ હતી. વીજળી હતી કે નહીં એના એવિડન્સ માટે એમના જે આર્ટ છે જે દિવાલ ઉપર લગાયેલા છે એ આર્ટ ઉપરથી ખબર પડે છે કે ત્યાં વીજળી હતી કે નહીં એના એવિડન્સ પ્રમાણે. જે જૂના ટેમ્પલ હતા એના ઉપર કંઈક ચિત્રો દોરવામાં આવે છે જે વીજળી આપણને પ્રોવાઈડ કરે છે કે અહીંયા વીજળી ઉત્પન્ન કરતા. અને અમુક જે મંદિરો છે એમાં પણ એવું બતાવવામાં આવ્યું છે કે એમને જે લાઇટ બલ્બ છે એ શોધી કાઢ્યો હતો અને પછી શું થયું એ કંઈ ખબર નથી. પણ આ બધી થિયોરીમાં ઓરિજિનલ કારણ એ જ બનાવવામાં આવે છે કે આ કબર જ હતી અને કબરમાં રાજાઓને દફનાવવાની સાથે સાથે બધો ખજાનો પણ મૂકવામાં આવતો હતો જે આફ્ટર લાઈફમાં રાજાને મદદરૂપ થાય. પણ હવે આપણે આવીએ છીએ ઓરિજિનલ પ્રશ્ન ઉપર, જે pyramid કેવી રીતે બનાવવામાં આવ્યા હતા. એ જમાનામાં 146 મીટર ઊંચી ઇમારત કેવી રીતે ઊભી કરી એ બધું વિચારવા જેવું છે. અને એટલા મોટા મોટા પથ્થરો કે જેનું વજન 2.5 ટનથી 80 ટન જેટલું છે. પથ્થરને એવી રીતના કમ્પ્લીટ વચ્ચેથી સીધો કાપવામાં આવે છે કે ત્યારે કોઈ સાધન જ નહોતું. તો એ સમયમાં પથ્થર ઉપર પથ્થર કેવી રીતના મૂક્યા હશે, કેમ કે એ વખતે કોઈ પૈડા પણ નતા, કોઈ સાધન પણ નહોતું, તો પણ આ બધું એ લોકોએ કરી બતાવ્યું 20 વર્ષની અંદર અંદર. 20 વર્ષ, 20 વર્ષ લાગે છે આ પિરામિડને બનાવતા બનાવતા. એક કારણ જોઈએ આપણે પહેલા કે જે પિક્ચરોમાં બતાવે છે કે આ જે pyramid બનાવવામાં આવ્યું છે એ સ્લેમ લેબર જે હતા એમના દ્વારા બનાવવામાં, બહુ જ ગરીબ હતા બધા માણસો, એ એમના સાથે કામ કરાવવામાં આવ્યું હતું એવું બધું બતાવવામાં આવે છે. એ કામ પર આપતા હતા એમના જે બોસ હતા એ એમને રસ્સીથી મારતા હતા, લાકડીથી મારતા હતા, એવું બધું મારી મારીને રાત દિવસ કામ કરાવતા હતા. બધા અલગ અલગ પિક્ચરમાં બતાવતા હોય છે અને બધાને એ જાણ જ હોય છે. અને આ સ્લીવ્સ એ બધા ગરીબ મજૂરો હતા એમના દ્વારા બનાવવામાં આવ્યું હોય એવું માનવામાં આવે. આ થિયરી 484 બીસીમાં રહેવાવાળા હેરોડોટસે કહ્યું હતું અને એ પણ એવું માનતા હતા કે આ લેબર દ્વારા બનાવવામાં આવ્યું છે. પણ આજના જમાનામાં આપણે જોઈએ તો એવું કંઈ થયું નહોતું. આજના જમાનામાં આપણે જોઈએ તો એની થિયરી કંઈક અલગ જ છે. જે આ કામ કરતા હતા pyramid બનાવવા માટે એ હાઈલી સ્કિલ વાળા જે લેબર હતા એ હતા, સ્કિલ લેબર હતા. એમને મારવામાં નતા આવતા અને ભૂખ્યા પણ નતા રાખવામાં આવતા. ઉલટું એમને વધારે ખાવાનું અને સારી સુવિધા પણ આપવામાં આવતી હતી. સ્કિલ વાળા લોકો હતા એમને ખાવાનું તો સાથે સાથે આપતા હતા અને એ એમની બોડી વેઇટ બહુ સારું હતું અને એ લોકો શહેરમાં કામ કરતા અને એ લોકો શહેરમાં જ રહેતા હતા. એવું માનવામાં આવે છે કે 20 થી 30 હજાર જે વર્કર હતા એ કામ કરવા લાગ્યા હતા અને ક્યારેક જરૂર પડે તો જે નજીકના કંઈક ખેડૂતો હોય તો એમને હેલ્પ કરવામાં મદદ કરતા હતા અને એ લોકો રાજાઓમાં બહુ વિશ્વાસ રાખતા હતા, એટલે આ પ્રોજેક્ટને વધારે સારી રીતે પ્રેઝન્ટ કરવા માટે બધા હેલ્પ કરવા લાગ્યા હતા. સદર્ન ઇજિપ્ત જે 800 કિલોમીટર દૂર હતું ત્યાંથી આ પથ્થરો લાવવામાં આવ્યા હતા. પ્રશ્ન એ જ હશે કે આ પથ્થરને કાપવામાં કેવી રીતે આવ્યો હતો? એ સમયમાં કોપર બહુ ફેમસ હતું અને કોપરના દ્વારા જેટલા પણ ટૂલ્સ બનાવવામાં આવ્યા હતા એ પથ્થરને કાપવામાં મદદરૂપ કરતા હતા. બહુ વધારે જે હાર્ડ પથ્થરો હતા એને તોડવા માટે ડોલારાઇટ નામનો એક આવે છે પદાર્થ, એના દ્વારા તોડતા હતા. સૌથી મોટો પ્રશ્ન એ હતો કે આ પથ્થરોને હવે એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવામાં કેવી રીતે આવતા હતા, કેમ કે એ સમયમાં ના તો કોઈ ગાડી હતી, ના તો કોઈ પૈડા હતા, તો કેવી રીતે લઈ જતા હતા? જે એક થિયરી છે એમાં એવું કહેવામાં આવે છે કે ત્યાં એક તરતું હોય સાધન, એના ઉપર એ પથ્થર મૂકી અને પછી એ તરતું તરતું અહીંયા બીજા કિનારે આવી અને પછી ત્યાંથી એ પથ્થરો લઈ જવામાં આવે. પછી એ ત્યાંથી પથ્થર એક પાટિયા જેવું માટીનું બનાવેલું હતું, એ પાટિયાને આગળ ખસેડવા માટે એમાં ઉપર પથ્થર મૂકી દેવાનો અને પછી ખસેડતા લઈ જતા હતા. અને આગળ એવું માનવામાં આવે છે કે જે રેતી હોય છે, રેતીના અંદર તમે થોડું પાણી નાખો તો એ રેતી થોડી ચીકણી થઈ જાય છે અને એના ઉપર પછી ખસેડવામાં આવે તો થોડું બળ ઓછું લગાડવું પડે અને ખસી જાય છે. તો એવી રીતે બધા પથ્થર છે એક જગ્યાએથી બીજી જગ્યાએ ખસેડીને લઈ જવામાં આવતા હતા. પણ વધારે પ્રશ્ન એ થાય છે કે ચલો ખસેડીને લઈ જતા હતા, પણ બીજો એક પ્રશ્ન મોટો એ છે કે આ એક પથ્થર છે, એક પથ્થર ઉપર પથ્થર કેવી રીતે મૂક્યા, કેવી રીતે ગોઠવ્યા, તો આપણે એ જાણીએ. એટલા બધા ભારી પથ્થરો હતા કે આ પથ્થરો કોઈ મશીન દ્વારા ઉપર કેવી રીતે ગોઠવવામાં આવ્યા? ત્યારે કોઈ મશીન નહોતું અને તો પણ એ કેવી રીતે ગોઠવવામાં આવે છે. જોસેફ વેસ્ટ દ્વારા કહેવામાં આવ્યું કે આજુબાજુ આમ લાઈનમાં દંડી ગોઠવવામાં આવી હતી અને એ દંડીના ફરતે આમ રાઉન્ડમાં રસી રાખવામાં આવતી હતી અને રસી દ્વારા પછી પથ્થરને ખસેડીને આમ ઢાળ જેવું બનાવી અને ટૂલ્સને આમ ખેંચવામાં આવે એટલે પથ્થર ઉપર જાય. એ રીતના ધીરે ધીરે તમે જોઈ શકો છો કે આવી રીતના ઉપર જશે અને પછી એ ઉપર જતા જતા ખેંચવાની દંડી એવી રીતના ઉપર લઈ જવામાં આવતું. એક બીજી થિયરી હતી શેડો કરીને, જે એવું માનવામાં આવે છે કે એક દંડો રાખવામાં આવતો હતો વચ્ચે અને એ દંડામાં જે એક બાજુ પથ્થર લટકાવવામાં આવતો હતો જે ઉપર લઈ જવાનું હોય અને એક બીજી બાજુ છે એક વજન રાખવામાં આવતું હતું. એ વજનમાં વજન ભરશો એટલે પેલો દંડો ઊંચો થશે અને એ પછી જે લેવલમાં લઈ જવાનું હોય એ લેવલમાં લઈ જવાય. એ રીતની એક થિયરી આવી છે. આ સિસ્ટમનો ઉપયોગ નાઇલ નદીમાં જે પાણી આવે છે પાણીનો ઉપયોગ કરવામાં આવે છે. તમે ઘણા ખરા બાહુબલીનું પિક્ચર જોયું હશે, બાહુબલીમાં કેવી રીતના પાણી બહાર કાઢે છે, તો એ રીતના બધી સિસ્ટમો ઉપયોગ કરી અને આ યુઝ કરી હતી. પણ એવું પણ માનવામાં આવે છે કે 20 વર્ષ લાગી ગયા હતા અને 20 વર્ષમાં તમે જોવા જઈએ 20,000 કે 30,000 જેટલા જ કામ કરવાવાળા માણસો હતા. તો આ કામ ફટાફટ કેવી રીતે થયું એ બધું બહુ બધા કારણો છે, તો એ જોઈએ કે આપણે આ કારણ કેવી રીતે ફટાફટ આ pyramid બની ગયું. બે થિયરી આપણે જોઈ એ બહુ આપણે જાણવામાં બહુ અજીબ લાગે છે, પણ આ એક મિસ્ટ્રી છે કે આ કેવી રીતે બનાવવામાં આવી, એક્ઝેક્ટલી શું થયું હતું એ આ બંને થિયરી હજી પણ આમ જાણ નથી કરી શકતી આપણને. એ વખતમાં મોટાર બનાવવામાં આવ્યો હતો અને મોટાર છે સૌથી ઉપર લગાવવામાં આવ્યો હતો, જે pyramid છે આમ ત્રિકોણ આકારનું એના ઉપર. એના કારણે જે ભૂકંપ આવ્યો, વરસાદ આવ્યો તે તેના કારણે હજુ પણ એ બિલ્ડિંગ છે એ અસ્તિત્વમાં છે. આ pyramid એક કમ્પ્લીટ શેપ આકારનું બનાવવામાં આવ્યું હતું અને એ જ્યારે સૂર્ય ઉગે ત્યારે એ ચમકતું હતું એવું પણ માનવામાં આવે છે. તો શું કારણ અને કેવી રીતે એ બનાવવામાં આવ્યું છે? આ જે ચમકતું લેયર હતું એ અત્યારે નીકળી ગયું છે અને એ હવે અસ્તિત્વમાં નથી. ખાલી એ બહારની દિવાલો જે છે, એ પથ્થરો છે એ જ દેખાય છે. પણ ખાફરેનો જે pyramid છે એમાં ઉપર ઉપર થોડું થોડું દેખાય છે. બીજું સૌથી મોટું કારણ એ છે કે આ જે પિરામિડની ડિઝાઇન છે એ કમ્પ્લીટ પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ એમ જોવા જઈએ તો કમ્પ્લીટ સાઇઝ પ્રમાણે બનાવવામાં આવે છે. આનું કારણ શું હોઈ શકે? કેમ કે એ સમયમાં કોઈ કંપસ નહોતું, હોકાયંત્ર નહોતું કે જેનાથી આપણે દિશા જાણી શકીએ કે હા, આ સાઈડ કમ્પ્લીટ પૂર્વ છે, આ સાઈડ પશ્ચિમ છે એમ. એના માટે બે થિયરી નક્કી કરવામાં આવી છે અને એ એવું કહેવામાં આવે છે કે આ ઇજિપ્તે આટલી હાઈ લેવલની દિશાઓ જાણવાનું કેવી રીતે શોધી કાઢ્યું. પહેલી પોપ્યુલર જે થિયરી છે એ ઓટમ ઇક્વિનોક્સ છે, જેના દ્વારા એવું માનવામાં આવે છે કે ધરતીનો જે છેડો છે ત્યાં દિવસ અને રાત સરખા થઈ જાય છે. જે જમીન ઉપર પડવાવાળી જે શેડો હોય છે એ કમ્પ્લીટ સ્ટ્રેટ લાઇનમાં હોય છે, જેના કારણે ઈસ્ટ વેસ્ટ ડાયરેક્શન મળતું હોય છે. આ રીતે આ થિયરીના આધારે નક્કી કરવામાં આવી હતી દિશાઓ. બીજી એક થિયરી છે જે કોન્સ્ટલેશન, જે આકાશમાં આપણે જે તારાઓ છે એ તારાઓના આધારે પણ નક્કી કરવામાં આવી હતી. 1989માં રોબર્ટ બોવર દ્વારા કહેવામાં આવ્યું છે કે ઓરિજિનલમાં જે ત્રણ pyramid છે, જે ઓરિયલ બેન્ડના જે તારાનું જૂથ છે એ તારામાં જે ત્રણ તારા છે એ પિરામિડના એક્ઝેક્ટ નીચે બનાવવામાં આવ્યા છે. એવું કહેવામાં આવે છે કે આ એશિયન ઇજિપ્ત હતા એ લોકો તારા વિશે જાણતા હતા અને એમના દ્વારા એ ત્રણ લાઇન છે એ ત્રણ લાઇનના નીચે આ pyramid બનાવવામાં આવ્યા હતા. એવું માનવામાં આવે છે કે રાત્રે આ તારાના ટ્રેક પણ કરતા હતા અને એ તારાઓ વિશે સ્ટડી પણ કરતા હતા એશિયન ઇજિપ્તના લોકો. ફ્રેન્ચ થિયોરીમાં એવું માનવામાં આવે છે કે જે સ્ટારની લાઇન છે એ થોડું હલી ગયું છે અને એ સ્ટાર એ પ્રમાણે નતા બનાવે અને એ pyramid છે એ રીતના નતા બનાવે. પણ બીજા ઘણા બધાની એવું કહેવું માનવામાં આવે છે કે હજારો વર્ષ થઈ ગયા એટલે સ્ટારની જે લાઇન છે એ થોડી હલી ગઈ છે અને એ થોડું સાઈડમાં આવી ગયું છે. જ્યારે કોઈ પણ વસ્તુનું આપણા જોડે સબૂત ના હોય તો આપણે બધા અલગ અલગ આઈડિયા બનાવતા હોય છે અને પોતાનું એક્સપ્લેનેશન કરતા હોય છે. પછી કોઈ પણ જ્યારે કંઈ લિંક મળી જાય તો આપણે એને સાચું માની લઈએ છીએ. બીજી અજીબો ગરીબ જેવી બધી થિયરી બધા કહેતા હોય છે કે ત્યાં એલિયન્સ આવ્યા હતા અને એલિયન્સ દ્વારા પણ બનાવવામાં આવ્યું હતું એવું કહેવામાં આવે છે. કેમ કે એવું પોસિબલ જ નથી કે આ માણસો દ્વારા બનાવવામાં આવ્યું, કેમ કે જે આ શેપ, આકાર અને એટલું ઊંચું એ સમયમાં કોઈ ટેકનોલોજી વગર ના બનાવી શકે. એટલે બધા એવું કહે છે કે આ વખતે એલિયન્સ આવ્યા હતા અને આ એલિયન્સે બનાવ્યું છે. મારું કહેવું એવું માનવું છે કે આ એક શોર્ટકટ છે અને પબ્લિકને ખોટી રીતે ગુમરાહ કરવાની વાત છે. બાકી આ એલિયન્સ દ્વારા બનાવવામાં આવ્યું નહીં એવું માનવામાં આવે છે. જે વસ્તુની આપણને ખબર છે એ વસ્તુ જ આપણે આગળ રાખવાની, જે વસ્તુની આપણને ખબર નથી એ વસ્તુને આપણે ક્યારેય માહિતીમાં લાવવાની નહીં. જેટલું ખબર છે, જેમ કે દિવાલો ઉપર ચિત્રો છે, એના દ્વારા આપણને એ લિપિઓ દ્વારા આપણને ખબર છે કે આ માણસો દ્વારા જ કામ કરવામાં આવ્યું છે, ના કે કોઈ એલિયન્સ દ્વારા. આ બધી થિયરી જોઈને એવું લાગે છે કે આગળમાં જે કોઈ પણ નવા આવવાવાળા જે હિસ્ટોરિકલ છે, કોઈ પણ રિસર્ચવાળા છે, એ બધા સારી રીતે શોધે અને કઈ સાચું થિયરી છે એ ઉપર જાણ કરે. તો આજ માટે આટલું રાખીને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય.